પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. સતત પડી રહેલા વરસાદને કારણે બચેલો થોડો ઘણો પાક પણ હવે ધોવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ બરડા પંથકના ભોમિયાવદર, નેટવર, કૃષ્ણવદર, બરખર અને ખિસ્રી અને નાખલા સહિતના ગામની મુલાકાત કરી હતી. સ્થિતિનું જાત નિરીક્ષણ કરી ખેડૂતો સાથે તેમની ચર્ચા કરી તો તંત્રના અધિકારીઓને સાથે રાખીને જાતે સર્વે કેવી રીતે કરાવવો તેની પણ માહિતી આપી હતી. બે દિવસમાં જ સર્વે રાજ્ય સરકારમાં રજૂ કરીને સહાય જાહેર કરવાની ખાતરી પણ આપી છે.
પોરબંદર જિલ્લામાં પાંચથી શરૂ કરીને સાત ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે અને એને કારણે કાંઈ થોડું ઘણું રહી ગયું હોય એમાં પણ ભારે નુકસાન પહોંચ્યું છે. એટલે આજે અમારી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ટીમ, અધિકારીઓની ટીમ સાથે અમે ગ્રામ્ય વિસ્તારમાં સ્થળ મુલાકાત કરવા આવ્યા છે અને લગભગ જે ખેડૂતોનો તૈયાર માલ છે એ પાણીની અંદર જળબંબાકાર થઈ ગયો છે અને જે મગફળી ખેતરમાં રહી ગઈ છે, ઉપાડવાની બાકી છે, એને પણ હવે ઉપાડી શકાય એવી સ્થિતિ રહી નથી. એ સ્થિતિમાં મારી સાથે વહીવટી તંત્ર, ખેતી ખેતીવાડી વિભાગના અધિકારીઓ પણ સાથે છે અને એમણે અહીંયા ઓફલાઈન ઓનલાઈન સર્વે કરવા માટેની માહિતી આપી છે. એટલે પોરબંદર જિલ્લાની અંદર હું માનું છું ત્યાં સુધી બે દિવસની અંદર જ આપણે આ સર્વેની કામગીરી છે.
ગઈ રાત્રે સાંજે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી ચારથી પાંચ ઇંચ વરસાદ પડેલો છે અને ખેતીવાડીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે. અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક એક સ્પેશિયલ ખેડૂત માટે પેકેજ જાહેર કરી અને તાત્કાલિક સહાય ચૂકવી દે અને ઘાસચારો અને પશુ માટે કોઈ પણ ખાવા લાયક રહ્યું નથી. વીઘે સત્તરથી વીસ હજારની નુકસાની છે એક ખેડૂત.